હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે છો ને તમે બધા? તો ફરી એક વખત અમારા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી અને બધાને જય રામાપીર. અને જો આજે તો છે ને જો દશમ થઈ ગઈ છે, તો અમે જવાના છે રામાપીર બાપાના દેગના દર્શન કરવા. તો તમને બધાને દેગના દર્શન કરાવશું, તો તમે બધા અમારા વિડીયોમાં જોડાઈ રહેજો. તો તમને રામા
તો આપણે આવી ગયા છીએ જે જગ્યાએ રામાપીર બાપાની દેગના દર્શન કરાવવાના છે ત્યાં, અને ત્યાં આવતાની સાથે જો અત્યારે રામાપીર બાપાના હામૈયા થઈ રહ્યા છે અને જો સરસ મજાના ફૂલડે ગૂગલથી ધૂપ થાય છે અને ભાઈ રામાપીર બાપાના મસ્ત મજાના હામૈયા તેડા થઈ રહ્યા છે. તો તમને જો રામદેવપીર બાપાના દેગના દર્શન કરાવશું અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમારા મિત્રોને શેર કરી દેજો. અને હાલો હવે જો હામૈયાની તૈયારી થાય છે, જો સરસ મજાના હામૈયા થાય છે. તો જો આપણે અત્યારે ઘરે આવી ગયા છીએ અને જો ભાઈ મસ્ત મજાના હામૈયા થઈ રહ્યા છે રામદેવપીર બાપાના. તો અત્યારે તમને રામદેવપીર બાપાના દર્શન કરાવીએ છીએ અને કોમેન્ટમાં જય રામદેવપીર બાપા લખી નાખજો. તો જો ભાઈ મસ્ત મજાનું મંદિર છે, ઘરે સ્થાનક કરેલું છે અને જો અહીં રામદેવપીર બાપાના તેડા કરેલા છે. તો આપણે અહીંયા તે જો રામદેવપીર બાપાના તેડા કર્યા છે અને આ જગ્યાએ આપણે દેગ મૂકેલી છે, તો દેગના પણ દર્શન કરાવશું અને રામદેવપીર બાપાના પણ તમને દર્શન કરાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને જો ભાઈ આપણે મંદિરે આવી ગયા અને સરસ મજાનું મંદિર છે, રામદેવપીર બાપાના દર્શન કરાવ્યા તમને. અને હવે થોડીક જ વારમાં તમને દેગના પણ દર્શન કરાવશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને જો ભાઈ હવે આવી ગયા છીએ આપણે જે જગ્યાએ દેગ મૂકેલી છે ત્યાં અને તમને દેગના દર્શન કરાવીએ. અને રામદેવપીર બાપાની દશમ થઈ ગઈ છે અને ભાઈ અત્યારે તો રામદેવપીર બાપાનો ઉત્સવ ચાલી રહ્યો છે. તો અત્યારે જો તમને દેગના દર્શન કરાવશું, દેગ ઉતારવાની છે. અને જો ભાઈ આવી રીતે કંઈક ઉત્સવમાં હોય છે, પહેલાં તો દેગ ઉતારે છે, તો તમે બધા દેગના દર્શન કરી લેજો. અને અહીં તો ઘણું બધું આમાં તમને જોવા મળશે. જે રામદેવપીર બાપાનો જન્મ થવાનો છે એ પણ આ વિડીયોમાં જોવા મળશે. તો તમે ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. અને પહેલાં તો હાલો દેગ જવારી દે અને પછી દેગના દર્શન કરાવી, રામદેવપીર બાપાના દર્શન કરાવશું તમને. અને જો ભાઈ કંઈક આવી રીતે દેગના દર્શન થાય છે અને રામાપીર બાપા ઘડીક દેગે રમશે એ પણ તમને દેખાડશું. તો જો અત્યારે દેગ ઉતાર નાખી છે અને હવે જો દેગ જવારવાની છે, તો પહેલાં તો દેગની જવારી દે, પછી રામદેવપીર બાપાને તમને દેગે રમતા હશે એ રીતે પણ દર્શન કરાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
અને આવી રીતે જ કંઈક રામદેવપીર બાપાનો ઉત્સવ ઉજવાતો હોય દર વર્ષે, કારણ કે રામદેવપીર બાપાના નોરતા હાલે, નોરતા પૂરા થાય એટલે નોમ, દશમ ને અગિયારસ 3 દિવસનો, 3.5 દિવસનો રામદેવપીર બાપાનો ઉત્સવ હોય છે. તો એમાં થઈ ગઈ છે આજે દશમ અને આજે દેગના દર્શન કરાવ્યા છે, કાલે છે સમાધિ. તો એ પણ વિડીયો આવી જવાનો છે, તો એ પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં અને તમારા બધા મિત્રોને શેર કરી દેજો. તો કોમેન્ટમાં જય રામાપીર લખી નાખજો. અને જો બાપા રામાપીર બાપાના દર્શન કરાવીએ છીએ, દેગના દર્શન કરાવ્યા છે. તો જો ભાઈ આવી રીતે કંઈક દેગ ઉતારે છે અને બાપા દેગે રમે છે, તો તમને જોવા મળશે. હવે છે ને રામદેવપીર બાપાના દર્શન કરાવશું અને બધા એક પછી એક જો રામદેવપીર બાપાને સાંડલો કરશે અને દર્શન કરવા આવશે. તો બધા મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. તો જો અત્યારે છે ને રામદેવપીર બાપાને તિલક કરે છે, તો જો બધા વારા ફરતી વારા ફરતી તિલક કરશે. અને જો અમારા અસ્મિતા આવી ગઈ છે, એ પણ રામદેવપીર બાપાને તિલક કરે છે. તો આમ બધા ભક્તો છે ને જે કોઈ દર્શન કરવા આવી બધા ભક્તો રામદેવપીર બાપાને તિલક કરે છે અને રામદેવપીર બાપાના દર્શન કરે છે, દેગના દર્શન કરે છે. અને રામદેવપીર બાપાનો સરસ મજાનો પાઠ હોય તો એમના પણ દર્શન થાય. તો જો ભાઈ આવી રીતે કંઈક રામદેવપીર બાપાનો ઉત્સવ ઉજવાતો હોય છે. તો તમે બધા કોમેન્ટમાં લખી નાખજો જય રામદેવપીર બાપા. અને જો ભાઈ આવી રીતે રામદેવપીર બાપાનો પાઠ ઉત્સવ ઉજવાય છે. તો હજી તો તમને ઘણું બધું દેખાડશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. હજી તો રામદેવપીર બાપાનો જન્મ ને એવું બધું આવશે, એ પણ આ વિડીયોમાં તમને જોવા મળશે. તો તમે બધા દર્શન કરજો અને તમારા મિત્રોને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. મારા નવિયા બેન આવી ગયા છે દર્શન કરવા માટે. હું ને અમારા નવિયા બે દર્શન કરીએ છીએ અને રામદેવપીર બાપાના જો આશીર્વાદ લઈએ છીએ. તો જો ભાઈ આવી રીતે અમને આશીર્વાદ આપ્યા છે અને ભાઈ દેગના દર્શન કરાવી દી તમને. તો દેગના દર્શન કરી લીધા છે અને અત્યારે આવ્યા છે આપણે માતાજી, તો એમના પણ દર્શન કરાવી દઈએ તમને. તો જો અત્યારે છે ને હવે થોડીક જ વારમાં રામદેવપીર બાપાની આરતી થવાની છે, તો એમના પણ તમને દર્શન કરાવશું. આરતી પ્રગટાવી દીધી છે અને હવે જો આપણે આરતી છે ને ચાલુ કરી દીધી છે. તો બધા ભક્તો આરતીમાં જોડાઈ ગયા છે અને એક પછી એક આરતી ઉતારવા માંડ્યા છે. અમે પણ ઉતારવા માંડ્યા છે આરતી. તો જો આવી રીતે કંઈક આરતી ઉતારવાની હોય છે અને ભાઈ અમે પણ ઉત્સવમાં ભળી ગયા છે. અને જો બધા મિત્રો આરતી ઉતારે છે અને રામદેવપીર બાપાના દર્શન કરે છે. તો પછી અમે નવ્યા બે બે થઈને આરતી ઉતારી છે અને જો ભાઈ રામદેવપીર બાપાની આરતીનો લાવો અમે પણ લઈ લીધો છે.
કારણ કે જેના ભાગમાં હોય એને વારો આવે છે આરતીનો, એવું છે. તો જો અમારે નવ્યા બેન તે જો બે હાથે આરતી ઉતારે છે એવું છે, કારણ કે રામદેવપીર બાપાના દર્શન કરવા આવેલા હતા અને આરતી ઉતારે છે એવું છે.
તો અમારા નવ્યા બેનને છે ને સરસ મજાના આશીર્વાદ આપ્યા છે રામદેવપીર બાપાના. અને જો ભાઈ હું નવ્યા બે છે ને આરતી ઉતારવાનો લાવો અમને મળ્યો હતો, તે જો અમે આરતી ઉતારીએ છીએ. અને હવે છે ને થોડીક જ વારમાં તમને રામાપીરના
જય જય કરી લીધું છે, અમે પણ જય જય કરી લીધું છે. અને અત્યારે છે આપણે રામદેવપીર બાપાના સરસ મજાનો જો ભાઈ અમે બધાએ ધૂન ગાઈ છે એવું છે, કારણ કે ડીજેનો અવાજ આવે છે એટલે અવાજ મ્યુટ કરી દીધો છે. બાકી તો તમને એમનો અવાજ પણ સંભળાવત, પણ કોપીરાઇટના હિસાબે આપણે સાઉન્ડ બંધ કરી દીધું છે. અને અત્યારે થઈ ગયો છે રામદેવપીર બાપાનો જન્મ, એટલે કંકુ પગલાં પાડવાના છે અને થોડીક જ વારમાં રામદેવપીર બાપાનો જન્મ ઉત્સવ ઉજવાય છે. તો જો અત્યારે આપણે કંકુ પગલાં પાડી રહ્યા છે અને સરસ મજાના નાના એવા કૃષ્ણ ભગવાન એટલે કે ભાઈ રામદેવપીર બાપાનો અવતાર. તો એમના પણ તમને દર્શન કરાવી, જે એમને તિલક કરી નાખ્યું છે અને થોડીક જ વારમાં છે ને રામદેવપીર બાપાને ઝૂલે ઝુલાવવાના છે. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ દેખાડશું રામદેવપીર બાપાનો જન્મ ઉત્સવ કઈ રીતે ઉજવે છે અહીંયા એમ. તો જો ભાઈ અત્યારે તો રામદેવપીર બાપાને છે ને સરસ મજાના ઝૂલામાં ઝુલાવે છે અને બધા મિત્રો વારાફરતી વારાફરતી દર્શન કરવા આવે છે. તો આવી જ રીતે કંઈક રામદેવપીર બાપાનો ઉત્સવ ઉજવતા હોય છે. અને જો બધા આવી ગયા છે અને જો નાના રામદેવ અને મોટા રામદેવ એ રીતે બે બે બાળકોને તૈયાર કરેલા હતા. અને જો બધા દર્શન કરવા આવ્યા છે તો આપણે બધાનો ફોટોશૂટ કર્યું છે. અને જો આ મારા મોટા રામદેવ અને ભાઈ.
હાલો મિત્રો, જો અત્યારે છે ને રામદેવપીર બાપાનો જન્મ થઈ ગયો છે અને સરસ મજાના જો રામદેવપીર બાપાને તૈયાર કરીને લાવ્યા થયા એવું છે. તો જો જન્મ તો થઈ ગયો છે અને હવે પાછા મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.